આજે આપણે મોજે દરિયા ચેનલમાં ગુજરાત, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, sorath પંથકનું ઘરેણું એવા ગરવા ગિરનારની ચોમાસા દરમિયાન કેવો લાગે તેની રચના સાંભળશું. ચોમાસામાં આવો, ફરતી વાદળીઓ બંધાઈ ગઈ હોય, વચ્ચેથી ગુરુ દત્તાત્રેયની ટૂંક એટલે ટોચ દેખાતી હોય, ગિરનારની ટૂંક દેખાતી હોય, ત્યારે girnar કેવો લાગે? માથે એને આબ ઝરુંબે અને વાદળિયું મુખડા ચુંબે. અને ત્યારે કેવો લાગે આ ગરવો girnar? કે બાંધી જાણે પાઘડી ને ઊભો કોઈ ગીરનો સુબો. અરે રે હોય બંકો સરદાર એવો આડીખામ, આજ ઊભો એ ગરવો એ ગરનાર. એ જી રે એવો જોગી જેવો અડીખમ આજ ઊભો એ ગરવો girnar. એ જી રે આ ગરવો girnar.